જય મુરલીધર ખેડૂત મિત્રો, કેમ છે બધા? મજામાં છો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે સહી વાડીએ બપોરના વાગી ગયા છે 11. ચા પાણી પી લીધો હે ને વાતાવરણ કંઈક આવું છે, ઘડીક તડકો, ક્યારેક છાંયો, ક્યારેક તડકો, ક્યારેક છાંયો ને વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક એકાદું વરસાદનું ઝાપટું પણ પડી જાય છે. વાડ્યું છે આપણી મગફળી છે, ત્યાંથી આ પડવામાં બકાલું વાવવાનું છે. ત્યારે ડુંગળીનું વાવેતર થાય છે અને દેશી જુગાડ કર્યો છે વાવેતર કરવા માટે, એકદમ બેસ્ટ. હમણાં તમને બતાવું. આમાં ખાતર ઓલો ભાઈ જો ભરે ખાતર નાખતો જાય છે. જો આ રીતે આગળ બળદથી રાપ આલે, જો આમાં રાપ કાઢી નાખી છે. કાયદેસર વરાપ તો નથી થઈ, પણ છતાંય હવે કાયદેસર વરાપ જોવાની આપણે રાહ જોવાની થતી નથી. થોડુંક જાય એક નાના છોકરાને બેહાડવો પડ્યો. આ બળદોએથી આ રીતની રાપ હાકી છે. રાપ હાકીને હવે આમાં ડુંગળીનું વાવેતર ચાલુ કર્યું છે. જો આગળ વાવતો આવે હમણાં એ બતાવી દઉં. બળદો અત્યારે જોવા મળતા નથી. હવે આ ધીરે ધીરે લુપ્ત મીંડા થવા. ડુંગળી દેશી જુગાડ આમાં અત્યારથી પડવાનું ચાલુ ન થઈ જાય.
થઈ ગયા એટલે લુગડું પાથર્યું.
કયું બિયારણ છે?
પંચગંગા સરદાર.
પંચગંગા, સરદાર વાળાનું પંચગંગા.
વીઘે જેટલું નાખવું એ પ્રમાણે, વીઘે કિલો નાખવું, 1.5 કિલો નાખવું એ પ્રમાણે ભરવાનું.
તો આમાં અત્યારે આપણે કેટલું નાખવાનું છે?
આપણે વીઘે 1.5 કિલો,
વીઘે 1.5 કિલો.
1.5 કિલો ભેગુંથી ભરો ને તો થોડુંક પાંખું થાય, એટલે કિલો કિલો નાખી જવાનું. જેટલું બી ઓછું હોય ને એમ વધારે પડે, અને હાલવાનું ઓછું, ઓછો ધીરે હાલો ને એટલે બી વધારે પડે, અને ઉતામળથી હાલો તો બી પાંખું પડે.
આમાં ટૂંકમાં પડું થોડુંક રેવલ ને વ્યવસ્થિત હોવું જોઈએ. કાંકરા વાળું હોય તો થડકા આવે વધારે પડી જતું હોય છે, ઘેરે ઘસર કે થાય.
હા,
એટલે આમાં આવી રીતે કાણા પાડી દીધા ચારી બાજુ, જ્યાં કાણા પાડી દીધા. પછી અહીંથી એક જણું ખેંચીને હમણાં પડામાં હાલશે એ આપણે બતાવી દઈએ. પાછું આ રીતનું પેક કરી દેવાનું. દેશી જુગાડ કર્યો છે. બિયારણ ટૂંકમાં એક જાતની છાંટણીનું કે એ તો હાલે એમ. આ રીતે એક જણાને ખેંચતું જવાનું ધીરે ધીરે, આ ચકીડા ફરતા જાય અને શાંતિથી હાલવાનું નિરાતે.
એટલું એટલું હાલી એટલે 1.5 કિલો પડે વીઘે.
હા, વીઘે 1.5 કિલો નાખવાનું હોય અને 1.5 કિલો પડે. સ્પીડથી હાલી તો વધી જતું હોય છે ને, ઓછું પડે.
સ્પીડથી હાલી તો ઓછું પડે, જેટલી ગતિ ઓછી એટલું વધારે બિયારણ પડે અને અલગ અલગ દાણો પડે.
હા
આમાંથી છૂટો દાણો પડે. આપણે હાથે હોય છંટકાવ કરીને એમાં બે દાણો ભેગો પડે અને ક્યાંય ઘેરા ઘસકા થાય.
હા હા
આમાં આખે આખા ક્યારામાં પારામાં બધે છટાતું જાય અને આખા ક્યારામાં એક હરખું બે દાણા ક્યાંય ભેગા ના પડે.
હા, તો કોઈ ખેડૂત મિત્રોને આ રીતનું બનાવવું હોય ને તો આ હાવ હેજી સિમ્પલ છે. આવા ગેલ્વેનાઇઝના પાઇપ લઈને આવી રીતે વળાંક કરીને આવું સેટિંગ કરી લેવાનું. અને આ પાઇપ છે ને, આ પાઇપ બેનો છે.
અને એમાં સેન્સર દ્વારા હોલ પાડવામાં આવ્યો.
હા, સેન્સરથી આ રીતના હોલ પાડી લેવાના, બરાબર. અને આવી રીતે બે ચકેડા લઈ, આને ટીટોડી કહેવાય. આ ટીટોડી બે લઈ લેવાની અને આ રીતે ફિટ કરી દેવાની. બે બાજુની સાઈડમાં ડોટા મારી દેવાના.
આપણે પહેલાં બેરિંગ સિસ્ટમ કર્યું હતું તો બેરિંગમાં ગારો ભરાઈ જતો હતો એટલે મજા નહોતી આવતી, એટલે આપણે બુશિંગ સિસ્ટમ કરી નાખ્યું, એટલે હવે તકલીફ ના પડે.
હા હા, એ તકલીફ પડે. હા, આમાં બુશિંગ છે અને આ રીતે ઈજી સહેલાઈથી હેલું જાય. અને જો આ રીતના આ કાણા છે ને, આ કાણામાંથી ધીરે ધીરે બે દાણો એક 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 દાણો દાણો પડ્યો જાય. અને ભાઈએ વાત કરી એમ બે દાણા ભેગા ન પડે અને ઘાટું ન થાય, પાખું ન થાય, માપનું પડ્યા રાખે,
અલગ અલગ દાણો પડે ને આખા ક્યારામાં આવી જાય.
આખા ક્યારામાં આવી જાય. આ જો આ પારો છે, આ પારાથી હોલ ચાલુ થાય શેઠ આ પારા સુધી. અને
72 નો ક્યારો હે.
બાઉ ક્યારો છે અને ફરતી કોરા આ રીતના હોલ પાડેલા છે. આ દેશી જુગાડ ઉપાધિ વગરનું અને ટૂંકમાં બી એક સરખું પડે બધે આખા ક્યારામાં. જ્યાં ખાતર નાખવાનું કામ ચાલુ છે, વાંથી ઓલી બાજુથી નાખતા આવે. આ બે ક્યારા રહ્યા આવે. બળદ પહોંચી ગયા, આ વારી લીધું હેઠે. આ રીતની રાપ પડે છે. અહીંયા થોડુંક કેવું ને શીખાઈશ વાળું માપે માપની પડે છે. તો કે આમાં પાંચ માપની જ રાખવાની હોય. આગળ હવે આ બળદ છે ને એટલે હાલે છે, બાકી ટ્રેક્ટર હોત ને તો હજી ન હાલત, કારણ કે આમાં એને હે ને વ્હીલ બેહતા જાય. તો કે આમાં હજી કાયદેસર વરાપ નથી થઈ. જે આ રીતે આંગળીથી આમ કરીને જ આવું ચીકણું ન થવું જોઈએ. જે આ પારે છે ને, પારે વરાપ થઈ ગઈ છે. ટૂંકમાં આમાં હજી કલાક જાળવવાનું. ટ્રેક્ટર તો હાલે જ નહીં હજી. ટ્રેક્ટર બપોર પછી કાંઈ આવે નહીં તો બપોર પછી હાલે. વહેમું લાગે છે, ગારો છે ને. ડુંગળીનું બી એ વાદળી ચેડીઓ માથે. તો જે કોઈ ખેડૂત મિત્રોને ખરેખર ડુંગળીનું વાવેતર કરવું હોય ને, એને આ દેશી જુગાડ જે છે એ કરવાનો એ બેસ્ટ છે. અને એટલી બધી કિંમતમાં નથી, બહુ સસ્તામાં થઈ જાય. અને પછી એટલે હાથથી આપણે જે છાંટડીને અથવા તો ટ્રેક્ટરથી વાવી તો એ ભાડું દેવું પડે. ટ્રેક્ટરથી છાંટણીનું વટાણ થાય છે. અને ઘણા લોકો ખેડૂત મિત્રો હાથથી છાંટતા હોય. હાથથી છાંટતા હોવ ને તો એમાં શું છે કે આમાં બધી ટૂંકમાં ક્યાંક ઘેરે કસર કે પડે, ક્યાંક વધારે પડી જાય, ક્યાંક ઓછું પડે. અને ટ્રેક્ટરમાં કારણ વગરનો તો આમાં ટોર થાય. આમાં ટોર એ ન થાય અને એક સરખું કાયદેસર વ્યવસ્થિત. જો આ ગોથું મારી લીધું, 20 મિનિટ થાય એક ઉથલ મારતા.
આમાં આમાં
આ રીતનું શાંતિથી હાલ્યા રાખવાનું. ગોથું લાગી ગયું, અહીં ખાલી થઈ ગયું છે કે પાછું ભરવાનું?
ના, ભરવાનું. એટલે બધું ખાલી ના થાય, વધારે રાખ્યું હોય ને.
પહેલી ફરજ નાખવું પડે ને વધારે.
હજી તો છે જ ઘાટું પડે. અટાણે 1.5 કિલો આડગાળે પડે. નાખવાનું 1 કિલો ને 30-300 ગ્રામ જ હોય.
હા,
અટાણે 1 કિલો ને 500 ગ્રામ જેવું પડે.
થોડુંક ઘાટું તો સારું.
ચોમાસામાં ઘાટું શું છે, ઉતરે ને તો વરસાદ બરસાદ વધારે થાય ને આપણે જમીન લૂઠી થોડીક.
આ કાળી માટી પછી ટૂંકમાં જમીન પ્રમાણે બિયારણ હોય. પાછું પેક કરી દેવાનું.
તે બિયારણ ને.
ઉપાડવા ટાણે નીચે શાંતિથી પાછું જ રીતે ઉપાડી લઈ જવાનું, હાકી નહીં. ક્યારે એવો આવે ને ત્યાં મૂકી દેવાનું.
શું થાય છે, આ બે બેહો તો હાલે છે ને.
હાલો, થઈ ગયું પાછું ચાલુ. બે ક્યારે વવાણા. આ વાતાવરણ પાછું વાદળી સડી છે.
મારી ઓલા પાણા હે બધે લે. માં જો રૂબુ હતું ને ત્યાં પાણા હે.
અથર બથર થાય છે.
હાલવાનું વચારે સેન્ટરમાં.
પવાય નહીં માસી, બે દી જાળવી જાવ ને, બે દી જાળવી જાવ ને પાવામાં.
હાલો મિત્રો, તો હવે અત્યાર સુધી આપણો વિડીયો જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં.